જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં mohini aekadshi ક્યારે છે, વ્રતની વિધિ, mahatmy અને કથા વાર્તા સાંભળશું. આપણી ભારતીય સંસ્કૃતિમાં અને પુરાણોમાં એકાદશીનો અનેક ગણો મહિમા કહ્યો છે. વર્ષમાં આવતી દરેક એકાદશી પુણ્યફળ આપનારી છે, પરંતુ વૈશાખ માસમાં આવતી એકાદશી વિશેષ ફળદાયી છે. પાપનો નાશ કરી પુણ્ય આપનારી, તમામ મોહજાળમાંથી મુક્તિ અપાવનારી છે. આ એકાદશી તારીખ બાવીસ મે બે હજાર એકવીસ વૈશાખ સુદ અગિયારસ શનિવારના દિવસે આવે છે. આ વખતે બારસનો ક્ષય હોવાથી એકાદશીનો પ્રારંભ તારીખ બાવીસ શનિવાર સવારે નવ કલાક પંદર મિનિટે શરૂ થઈ તારીખ ત્રેવીસ રવિવાર છ કલાક બેતાલીસ મિનિટે પૂર્ણ થાય છે. વ્રતના પારણા તારીખ ચોવીસ સોમવારે સવારે આઠ કલાક દસ મિનિટ સુધીમાં કરવાના છે. ખૂબ જ પુણ્યશાળી આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ ચિંતા, પાપ, મોહમાયાના પ્રભાવથી મુક્ત થઈ માનસિક શાંતિ, એકાગ્રતા અને ઈશ્વરની કૃપાનો અનુભવ કરે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ગોદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. એકાદશીનું વ્રત કરનારે દસમનું એકટાણું કરવું, સાત્વિક ભોજન લેવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી સૌ પહેલા સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું. ત્યારબાદ ઘરના મંદિરમાં રહેલ ભગવાન વિષ્ણુની ફોટો કે મૂર્તિને અબીલ, ગલાલ, ચંદન, સુગંધિત પીળા પુષ્પથી પૂજન કરી પીળી મીઠાઈનું નૈવેદ્ય ધરાવવું. જો ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટો ન હોય તો ઘરે રહેલી કોઈ પણ ફોટો કે મૂર્તિ, જેવી કે ભગવાન શ્રીરામ, કૃષ્ણ, બાળકૃષ્ણ કે પછી ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ કે ફોટોની પૂજા કરવી. એકાદશીના દિવસે પૂજામાં ચંદન, પીળા ફૂલ, પીળી મીઠાઈનો ઉપયોગ વધારે કરવો, કારણ કે ભગવાન પીતાંબરધારી કહેવાયા, આથી તેમને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આ દિવસે પૂજામાં પીળા રંગની સામગ્રીનો ઉપયોગ કરવાથી ભગવાન શ્રીહરિ અત્યંત રાજી થશે. પૂજા અર્ચના કરી શ્રીમદ ભાગવત ગીતાના અધ્યાયના પાઠ કરવા, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો, રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો. આમ પૂજા સંપન્ન કરી પૂજામાં થયેલી ભૂલચૂકની માફી માંગી મનની ઈચ્છા વ્યક્ત કરી પ્રાર્થના કરવી. બારસના દિવસે યથાશક્તિ દાન દક્ષિણા આપવી અથવા બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું અર્પણ કરવું. દ્વાદશીના દિવસે કાચું સીધું આપવાથી નવગ્રહ દોષમાંથી મુક્તિ મળે છે. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા ચણ નાખવા. આ રીતે એકાદશીનું વ્રત કરી વ્રતની કથા સાંભળવી, જે સાંભળવાનો ખૂબ મહિમા છે. જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી જે એકાદશીનું વ્રત જો ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી.
તો મિત્રો, આ હતી મોહિની એકાદશી વ્રતની વિધિ, mahatmy. હવે સાંભળશું વ્રતની કથા. તો મોહિની એકાદશી વ્રતની કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. સૂર્ય પુરાણમાં યુધિષ્ઠરે કૃષ્ણ ભગવાનને મોહિની એકાદશી વ્રતનું mahatmy સંભળાવ્યું. શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠરને કહે છે, અગાઉ અયોધ્યાપતિ શ્રી રામચંદ્રજીએ સીતાના વિયોગના દુઃખથી વિહવળ થયેલા મનને શાંતિ મળે એવા પ્રશ્ન પૂછવાથી ઋષિએ એમને એકાદશીની કથા સંભળાવી. આ મોહિની નામની એકાદશીથી તેના નામ પ્રમાણે માયા મોહિની જાળમાં સપડાઈ મહાપાપી થઈ બેસનાર માણસને મુક્તિ મળે છે. પાપ અને દુઃખનો નાશ કરનાર આ પુણ્ય કથા એક ચિત્તે વાંચનાર તેમજ સાંભળનાર બંનેના જન્મનું સાર્થક અને કલ્યાણ થાય છે. સરસ્વતી નદીને કિનારે આવેલી ભદ્રાવતી નગરીમાં દ્યુતિમાન સોમવંશી રાજા રાજ કરતો હતો. તે ધીર, વીર, નીતિમાન અને બોલ્યું વચન પાળનાર તરીકે પ્રસિદ્ધ હતો. તેના રાજમાં ધનપાલ ધર્મી અને સજ્જન એવો શ્રીમંત શાહ સોદાગર વાણિયો રહેતો હતો. તેમણે તરસ્યા માટે પરબો, ગરીબો માટે વાવ તળાવો, સાધુ સંતો અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ વગેરે બંધાવી ધાર્મિક કાર્યોમાં પૈસાનો સદુપયોગ કર્યો હતો. તેને દ્યુતિમાન, મેઘાવી, સુબુદ્ધિ, સુકૃતિ અને ધૃષ્ટબુદ્ધિ નામે પુત્ર હતા. એમાં પાંચમો છેલ્લો ધૃષ્ટબુદ્ધિ સજ્જન પિતાના યુગમાં જન્મેલો મહાદુર્જન, વ્યભિચારી, વ્યસની અને જુગારી પુત્ર હતો. તે દેવ, બ્રાહ્મણ, અતિથિ, વૃદ્ધ, વડીલ, પૂર્વજો, ધર્મ, કર્મ, ન્યાય, નીતિ, સદાચાર, પુણ્ય, પરમાર્થ કે પરમાત્મા જેવી વાતને માનતો ન હતો. સજ્જન પિતાની સરમાર્ગે મેળવેલી પૂંજીને દુરાચાર અને કુછંદમાં કાંકરાની પેઠે વેડફી રહ્યો હતો. એક દિવસ તેને વેશ્યાના હાથ પકડી બેશરમ બની ભર બજારમાં ફરતો તેના પિતાએ જોયો. કુળની આબરૂને કલંકિત કરનાર એ કુલાંગાર પર બહુ જ ક્રોધ ઉપજવાથી ધનપાલે એને એ જ દિવસે પોતાના વારસામાંથી બાતલ કરી કાઢી મૂક્યો. સૌ સગાવહાલાએ એ બાબતની ખબર પડવાથી એમણે પણ એનો તિરસ્કાર કર્યો. થોડા દિવસમાં એની પાસેના પૈસા અને ઘરેણાં ગાંઠા પણ ગીરવે મુકાઈ ગયા. એણે વેશ્યાએ પણ એને ધક્કો મારી દ્વાર બહાર હડસેલી મૂક્યો. શરીરે પૂરતા કપડાં ન હતા, ગજવામાં ચણા ખાવા રાતી પાઈ ન હતી, સગા સ્નેહીઓનો સાથ ન હતો. વિશાળ ધરતી પર એકલવાયો એવો ક્યાં જવું, એ શું કરવું એ વિચારે જિંદગીમાં પહેલી વખત પસ્તાયો અને મૂંઝાયો. આખરે બદમાશી જીવન વિતાવનાર એ દુષ્ટ બુદ્ધિએ રાતે શહેરમાં નાની મોટી ચોરીઓ કરવા માંડી. એક વખત આમ ચોરી કરતા રાજાના સિપાહીઓના હાથે પકડાઈ ગયો, પરંતુ તેના સજ્જન, સાધુચરિત અને આબરૂદાર પિતાના નામને બુઠ્ઠો ન લાગે એટલા માટે રહમ ખાઈ રાજાના કર્મચારીઓએ ચેતવણી આપી છોડી મૂક્યો. છતાં એની કુટેવ ન ગઈ, એનો દુષ્ટ સ્વભાવ ન બદલાયો. રાજાની ચેતવણી, ધમકી અને સગાની શિખામણની કાંઈ અસર એ જડભરતને ન થઈ. એણે ફરી પાછો ચોરી, બદમાશી, હરામખોરી અને જુગારીનો પોતાનો ખાનદાની ધંધો કરવો શરૂ કરી દીધો. વારંવાર એના ઉપદ્રવથી કંટાળી આખરે રાજાના કર્મચારીએ એને પકડી કેદખાનામાં પૂરી દીધા.
ત્યારબાદ બીજે દિવસે રાજા પાસે એને રજૂ કરતા રાજાએ તેને પચીસ ફટકા મારી દેશ નિકાલની સજા ફરમાવી દીધી. રાજાની આજ્ઞા મુજબ સજાનો અમલ કરી સિપાહીઓએ તેને રાજ્યની હદ બહાર કાઢી મૂક્યા. શરીરે પીડા પામતો એકલો પાપી જીવ નિર્જન અને ઘોર વનમાં ગયો. ભૂખના દુઃખથી વ્યાકુળ બની નાના પ્રાણીઓને મારી એ પોતાનો નિર્વાહ કરવા લાગ્યો. આમ એ મહાપાપી માંસાહારી બની ધનુષ્ય બાણ લઈ શિકાર કરી જંગલમાં પશુઓમાં ત્રાસ ફેલાવા લાગ્યો. છતાં એનું હૃદય પાપ કર્મોના વધતા જતા ભારથી એને ડંખવા લાગ્યું. એને શાંતિ ન હતી. એ રાત દિવસ ચિંતા, દુઃખ અને શોક સાગરમાં ડૂબતો રહેતો. એક દિવસ શિકારની ધૂનમાં એ ખૂબ દૂર આવેલા કોડિન્ય નામના ઋષિના આશ્રમે જઈ ચડ્યો. અચાનક ગંગા નદીમાં વૈશાખ સ્નાન કરી પાછા ફરતા ભીનું અંગ વસ્ત્ર ખંખેરતા ઋષિના હાથ માહેના અભાગી જીવના શરીર પર છાંટા પડ્યા. મહાન તપસ્વી અને પુણ્ય તપસ્વી ઋષિના એ જળબિંદુના સ્પર્શે એના પાપ નાશ પામ્યા. ચિંતા મટી ગઈ, દુઃખ દર્દ ચાલ્યા ગયા, મન પવિત્ર થયું. ધનુષ્ય બાણ ફેંકી દઈ તત્કાળ લાંબો હાથ જોડી ઋષિના પગે પડ્યો. આંખોમાં આંસુ સાથે ગદગદ કંઠે બોલ્યો, હે મહાત્મા, ધનની જરૂર ન હોય એવું પ્રાયશ્ચિત વ્રત મારા પાપો માટે હોય તો મને કૃપા કરી બતાવો, કારણ કે મારી પાસે પૈસાનું નામ નિશાન નથી. ઋષિને દયા આવી, દિલાસો દઈ અને પ્રેમથી ઊભો કરી પોતાની પાસે આશ્રમમાં લઈ ગયા. ત્યાર પછી કહેવા લાગ્યા, વૈશાખ સુદ અગિયારસને mohini aekadshi કહેવામાં આવે છે અને હું કહું એ મુજબ વ્રત કર, ઉપવાસ કર અને પ્રભુમાં પૂર્ણ શ્રદ્ધા રાખી પાપની માફી માંગ. પરમાત્મા દુઃખ ભંજન, દીન દયાળુ, ભક્તવત્સલ અને અશરણનું શરણ છે, એને લઈને તારો ઉદ્ધાર થશે. દુષ્ટ બુદ્ધિએ ઋષિના કહેવા મુજબ વિધિપૂર્વક આ એકાદશીનું વ્રત કર્યું. એનાથી એના સઘળા પાપોનો નાશ થયો અને આ નશ્વર જગત છોડી દિવ્ય એવા વૈકુંઠ ધામમાં ગયો. અજ્ઞાન અને મોહનો નાશ કરે એવું આ મોહિની વ્રત છે. ત્રણેય લોકમાં એનાથી ઉત્તમ કોઈ વ્રત નથી. કુર્મ પુરાણમાં આ એકાદશીનું mahatmy કહેલું છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વૈશાખ શુક્લ પક્ષે mohini aekadshi સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો આ હતી મોહિની એકાદશી વ્રતની કથા. વૈશાખ મહિનાના સ્વામી ભગવાન વિષ્ણુ છે અને એકાદશીની તિથિ પણ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આથી આ દિવસનું મહત્વ ખૂબ જ વધી જાય છે. આ તિથિએ વ્રત અને પૂજા સાથે અનાજ અને જળનું દાન કરવાથી અનેક યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તેમજ વર્ષની બધી જ એકાદશી તિથિઓના વ્રતનું પુણ્ય મળે છે. જે કોઈ વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરે છે, આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરે છે, ફળાહાર કરે છે, શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરે છે, ગાયને ઘાસચારો, પક્ષીને દાણા ચણ, કૂતરાને ઘરની બનાવેલી રોટલી તેમજ વડીલોની સેવા કરે છે, તેમને અનેક જન્મોના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. પાપમાંથી મુક્ત થઈ જીવન સુખી તથા આરોગ્યમય પસાર થાય છે. તો મિત્રો, આ હતી mohini aekadshi વ્રતની વિધિ, mahatmy અને કથા વાર્તા, જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.